શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક 84 वो કૃષ્ણદાસજી કો જો અધૂરો હતો, તામે અબ શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ 1 કો દર્શન કરાવે હૈ. એક સમય કૃષ્ણદાસ શ્રી દ્વારિકા જી કી ઓર ભેટ લેન કો ગયે. હવે કૃષ્ણદાસ અધિકારી શબ્દ જે વપરાય છે, એ નામ જે પ્રચલિત છે, એ અધિકારીનું જે પદ છે ગોવર્ધન ઉપર મંદિરના વહીવટ માટે, એ પદ હજી વાર છે. શરૂઆતમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આપે એમને ભેટિયાનું પદ આપ્યું છે. ભેટિયાનું પદ એટલે જે બ્રહ્મ સંબંધી વૈષ્ણવો પોતાના ગુરુની અને શ્રી ગોવર્ધનનાથજીની, એમાં આ તો ખાલી ગોવર્ધનનાથજીની ભેટ પધરાવે તો એ સ્વીકારવાનું અને એમને પહોંચ આપવાની અને મંદિરમાં આવી અને એ ભેટ જમા કરાવવાની, આ સેવા સોંપી છે. કૃષ્ણદાસ શ્રી દ્વારિકાજી કી ઓર ભેટ લેન કો ગયે. સો શ્રી દ્વારિકા શ્રી રણછોડ જી કે દર્શન કરી કે વૈષ્ણવન સો ભેટ લેકે આવત હતે. સો એક વૈષ્ણવ કૃષ્ણદાસ કે સંગ હતો. સો માર્ગ મેં મીરાબાઈ કો ગામ આયો. સો કૃષ્ણદાસ જી મીરાબાઈ કે ઘર ગયે. તહાં સંત મહંત અનેક સ્વામી ઓર માર્ગ કે, ઓર માર્ગ કે એટલે કે બીજા મર્યાદા માર્ગના બેઠે હતે.
सो काहू को आए 10 दिन, काहू को आए 20 दिन भए हते, परंतु काहू की विदा न भई हती और भेंट के लिए बैठे हते। और कृष्णदास तो आवत ही कह्यो जो मैं तो चलूंगो। तब मीराबाई ने कह्यो जो कछुक दिन कृपा करी के रहो। तब कृष्णदास ने कही जो हमारे तो जहाँ हमारे वैष्णव श्री वल्लभाचार्य जी के सेवक होएंगे सो तहाँ रहेंगे और अन्य मार्गीय के पास हम नाही रहत है। तब मीराबाई 11 सुवर्ण मुद्रा श्रीनाथ जी की भेंट देन लागी, सो कृष्णदास नाही लिए। और कृष्णदास ने मीराबाई सो कह्यो जो तू श्री वल्लभाचार्य जी की सेवक नाही है, सो हम तेरी मोहर हाथ ते न छुएंगे। सो ऐसे कही के उठी चले। तब संग के वैष्णव ने कृष्णदास सो कही जो तुमने श्री गोवर्धन नाथ जी की भेंट क्यों फेरी दीनी? तब कृष्णदास ने वा वैष्णव सो कही जो भेंट की कहाँ है, जो बहुतेरी भेंट वैष्णव सो लेंगे। श्री गोवर्धन नाथ जी के यहाँ कोई बात को टोटा नहीं है, परंतु सगरे मार्ग के स्वामी महंत इतने इकठोरे कहाँ मिलते? तासो सबकी नाक नीची तो करी। जानेंगे जो हम भेंट के लिए इतने दिन सो बैठे हैं और श्री वल्लभाचार्य जी को एक सेवक क्षुद्र इतनी मोहर भेंट न लीनी। सो जिनके सेवक ऐसे टेकी है, तिनके गुरु की कहाँ बात होएगी। सो ये सब या भांति सो जानेंगे और आपुन अन्य मार्ग की भेंट काहे को ले। હવે શ્રી હરિરાયજી મહાપ્રભુજી ભાવ પ્રકાશમાં વર્ણન કરે છે, તાતે શિક્ષાપત્ર મેં કહ્યો હે तदीयानां महद्दुःखं विजातीयेन संगम्। तदीय जो भगवदीय है, तिनको और दुख कछु नाही है। सो जैसो अन्य मार्गीय विजातीय के संग को दुख होय है, तासो श्री ठाकुर जी तो निवाहे। जो विजातीय सो बोलनो नाही, तब ही सुख है। और जो वार्ता करे तो रस को तिरोधान, रसाभास निश्चय होय। तासो कृष्णदास जी मीराबाई के घर गए, इतनो कहनो पर्यो। तासो मुख्य सिद्धांत यह जतायो, जो स्वमार्गीय बिना काहू ते मिलनो नाही, और कदाचित मिलनो परे तो अपने धर्म को गोप्य राखे। सो श्री गुसाई जी आपू चतुश्लोकी में कहे है, विजातीय जनाकीर्णेन निज धर्मस्य गोपनम देशे विधाय सततं स्थेयमित्येव मे मति। सो ऐसे देश में जाए जहाँ कोई वैष्णव नाही होय, तहाँ अपने धर्म को प्रगट न करे, तो अपने धर्म रहे। सो काहे ते जो लौकिक हू में पनारो है, સો લૌકિક હુ મેં પનારો હૈ એટલે કે લૌકિક માટે થઈને પરદેશમાં રહેવું પડ્યું છે, પનારે પડ્યા છીએ પરદેશના, પણ લૌકિક માટે. સો તાસો નાયો હોય સો બચી કે ચલે. તાસો उत्तम जन को सब प्रकार सो बचनो परे। जैसे उत्तम सामग्री है ताको अनेक जतन सो बचावे, तब श्री ठाकुर जी के भोग जोग रहे। तैसे ही वैष्णव धर्म है। तासो या धर्म की रक्षा राखे तो रहे। यह सिद्धांत प्रकट कियो। सो वे कृष्णदास ऐसे टेकी પરમ કૃપા પાત્ર ભગવદીય હતે. હવે આવશે વાર્તા પ્રસંગ 2નું દર્શન શ્રી ગોકુલનાથજી કૃપા કરીને કરાવશે. એ પહેલાં આ મીરાબાઈ, એમનું આટલું બધું મહત્ત્વ કેમ આપવામાં આવે છે વાર્તા પ્રસંગમાં વારંવાર? ઘણી જગ્યાએ આવશે. હજી રામદાસ પુરોહિત જે છે આપણા મહાપ્રભુજીના સેવક, એમનો પ્રસંગ આવી ગયો. એ પણ મીરાબાઈના પુરોહિત હતા અને એમણે પણ મીરાબાઈનો ત્યાગ કર્યો હતો.
તો આટલું બધું મહત્ત્વ આપવાનું કારણ શું? તો એક જ કારણ છે કે મીરાબાઈ એ પણ ભક્ત હતા. મીરાબાઈ પણ શ્રી કૃષ્ણના ભક્ત હતા. મીરાબાઈની છાપમાં પણ ગિરધર ગોપાલની જ છાપ છે, એટલે કે શુદ્ધ પુષ્ટિ સ્વરૂપને જ આપે પતિ તરીકે સ્વીકાર્યા છે. એટલે મીરાબાઈનું લક્ષ્ય અને પુષ્ટિ માર્ગનું લક્ષ્ય એ એક જ છે, પણ પુષ્ટિ માર્ગના લક્ષ્યમાં ગુરુ પ્રધાન છે અને ગુરુ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી છે અને ગુરુ એ જ સાક્ષાત ઈશ્વર પણ છે. અને પુષ્ટિ માર્ગ અને મીરાબાઈ વચ્ચેનો ભેદ આટલો જ છે કે પુષ્ટિ માર્ગ એ આદિ છે, કરોડો જન્મોથી એ ગોલોકમાં લીલા વિહાર થયેલા જીવો માટેનો આ માર્ગ છે, જે પ્રગટ ભૂતલ ઉપર થયા છે અને પાછા જવાના છે. અને મીરાબાઈ એ હજી નવી નવી ગોપી છે. પૂર્વજન્મમાં એ ગોપી જ હતી. પૂર્વજન્મમાં જ્યારે 7 દિવસ માટે ઠાકોરજીએ શ્રી ગિરિરાજજીને ધારણ કર્યા ત્યારે તેને પણ ત્યાં આ દર્શનનો લાભ મળેલો છે. ભક્તમાળમાં બધું વિસ્તારથી છે. અને એ વખતે એણે માગેલું કે મને એક જન્મ નાચી કૂદીને લોકલાજ છોડીને આનંદ કરવો છે. એટલે ઠાકોરજી તો પૂર્ણ કામ છે, બધાનું પૂર્ણ કરે છે, તો એનું પણ પૂર્ણ કર્યું. અને એને એક જન્મ એવો મળ્યો કે લોકલાજ છોડી અને ગિરધરજીની મૂર્તિ સાથે લગ્ન કરી અને જીવનનો આનંદ લીધો. અને હવે એણે મર્યાદા માર્ગના કોઈ સંતની આરીથી છેવટે તો પ્રાપ્તિ શ્રી ગિરધરજીની જે મૂર્તિ હતી એ કૃષ્ણના પ્રમેય બળથી એમના લોકમાં ગઈ. એટલે ઠાકોરજીના પ્રમેય બળથી ગોલોકમાં ગઈ એ જુદી વાત છે, પણ લીલામાં નહોતી એટલે એને મહાપ્રભુજી વલ્લભાચાર્યજી માટે જે ભાવ થવો જોઈએ એ ન થઈ શક્યો. એને સાધારણ મનુષ્ય જ દેખાયા. અને આ તો રીતિ જ પુષ્ટિ માર્ગની કે દૈવી જીવ સિવાય મહાપ્રભુજીના સ્વરૂપનું જ્ઞાન અને શ્રી ગુસાઈજી પ્રભુના સ્વરૂપનું જ્ઞાન થઈ શકતું જ નથી. અને એટલા માટે જ આ માર્ગમાં આવા આવા પ્રસંગોથી ચેતવવામાં આવે કે કોઈ ગમે તેવું મહાન ભક્ત હોય, જેને શ્રી કૃષ્ણ સાનુભાવ બતાવતા હોય, તો પણ એની સાથે વાત કરવાનો અર્થ નથી, કારણ કે એમને વલ્લભ માટે ઉછાળો નથી, એમને શ્રી ગુસાઈજી માટે ઉછાળો નથી અને ત્યાં અટકી જવાનું. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વાર્તા પ્રસંગ 2નું દર્શન કરાવતા કહે છે, और श्री गोवर्धन नाथ जी को श्रृंगार बंगाली करते।
सो श्री वल्लभाचार्य जी ने श्री गोवर्धन नाथ जी को मीना के सब आभरण समराई दिए हते और मोर पक्ष को मुगट, काछीनी, बागा सब बनवाई दिए हते। बंगाली श्री गोवर्धन नाथ जी की सेवा करते। सो भेंट श्री गोवर्धन नाथ जी के आवती, सो बंगाली जोरी के सब अपने गुरु के यहाँ पठावन लागे। આજે સદુ પાંડેને મહાપ્રભુજી આજ્ઞા કરી કે તમે સેવા કરો, પણ ના પાડી દીધી, આજ્ઞા ન સ્વીકારી. અને એણે સામેથી, સદુ પાંડેજીએ સામેથી વિનંતી કરી કે આ બંગાળીઓ બધા આઠે પહોર ભગવદ નામમાં મસ્ત રહે છે રાધાકુંડ ઉપર, જો આપ કહો તો એમને લાવું. તો 25-30 બંગાળીઓને લાવ્યા. એમણે સેવા તો શરૂ કરી, પણ જ્યારે સાક્ષાત શ્રીનાથજીને ત્યાં તો વૈષ્ણવોનું જે ભેટને વગેરે આવવા લાગી, રાજા મહારાજા શેઠ સાહુકારોની, એટલે એ બધી ભેટ જોઈ અને આ બંગાળીઓનું મન ચળી ગયું. પણ ચળી ગયું એટલે પોતાના માટે નહીં, પણ છેવટે તો એમનું ભૂવો નારિયેલ ફેંકે ને તો ઘર તરફ જ ફેંકે, એવી એક કહેવત છે કે ભૂવો નારિયેલ ફેંકે તો એના ઘર બાજુ ફેંકે, એટલે પછી એને કામમાં આવે. એવી રીતે આ બંગાળીઓએ શું કર્યું, જે હમણાં જ પ્રસંગ ગયો અને એટલે જ આની આગળ પ્રસંગ મૂક્યો હશે. સુંદર ગોકુલનાથજીનું સંકલન છે કે આની આગળ મીરાબાઈના સાથે જે સંત મહંતો હતા એની સાથે વાત કરવાનું ઊભું ન થવું એ જ સુખ છે પુષ્ટિ માર્ગીઓ માટે. અને અહીંયા તો અન્ય માર્ગના બંગાળીઓને ગોવર્ધનનાથજીની સેવામાં રાખી લીધા છે. તો આ જે વિરોધાભાસ છે એ પ્રગટ કરવા માટે કે એ લોકોને વલ્લભના સ્વરૂપ શ્રીનાથજી માટે કે વલ્લભના સેવક કૃષ્ણદાસ માટે કોઈ ભાવ જ ના હોય. એટલે એમનો ભાવ છેવટે જ્યાં હતો, જે આચાર્ય ગૌડીય સંપ્રદાયના જે ચૈતન્ય મહાપ્રભુજી તો આપ પરમ સાક્ષાત ઈશ્વર છે, આપનું મિલન થયેલું છે વલ્લભાચાર્યજી સાથે, એ પ્રસંગ પણ બહુ સુંદર છે. પણ એમાં જે આપના શિષ્યો થયા ચૈતન્ય મહાપ્રભુજીના, બે શિષ્યો મુખ્ય છે, એ શિષ્યોના આ સેવકો છે. અને આ સેવકોનું મન એમ થયું કે આટલી બધી ભેટ અહીંયા શું કરવી છે, લાવો ને આપણે આપણી થોડી ગુરુને મોકલી દઈએ. તો એમણે એ બધી ગોવર્ધનનાથજી માટે આવેલી કિંમતી ભેટો એ બધી આપે આપના ગુરુજીને છાની માની પહોંચાડી દીધી.
પહોંચાડી દીધી જ નહીં, હવે તો કાયમ માટે પહોંચાડવાનું શરૂ કરી દીધું. કોઈને પણ ખબર નથી પડતી. એટલી ચાલાકીથી લઈ જતા હતા કે કોઈને પણ સમજણ ના પડી કે આ ભેટ અહીંથી જાય છે. સો જબ શ્રી વલ્લભાચાર્યજીને શ્રી ગોવર્ધનનાથજી કે મંદિર મેં કૃષ્ણદાસ કો અધિકારી કિએ. હવે પહેલાં ભેટિયા હતા કૃષ્ણદાસ, હવે અધિકારી થયા. તબ કૃષ્ણદાસ મથુરા આગ્રે તે સામગ્રી લાઈ દેતે. હવે આ વિચારવાની વાત છે કે મંદિરમાં, ગોવર્ધનનાથજીના મંદિરમાં આ બંગાળી બ્રાહ્મણો જે સેવા કરે છે અને એ બધું લઈ લઈને પોતાના ગુરુને ત્યાં પહોંચાડી દે છે, તો એની શું ગોવર્ધનનાથજીને ખબર નહીં પડતી હોય? આટલો પણ વિચાર એમના મનમાં ના આવ્યો. ભાવપ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, એક અવધૂત દાસ શ્રી વલ્લભાચાર્યજી કે સેવક હતે, સો બ્રજ में फिरियो करते, सो वे बड़े कृपा पात्र भगवदीय હતે, સો અડિંગ કે વાસી હતે. સો અવધૂત દાસ जी कुमारिका के जूथ में है। सो रास पंचाध्यायी में जब श्री ठाकुर जी प्रकट भये, तब ये भक्त सगरे स्वरूप को दर्शन करी के नेत्र मूंदी के योगी की नाई मगन होई गए। सो ये भक्त को प्रागट्य अवधूत दास जी को है। सो लीला में इनको नाम केतिनी है। सो अडिंग में एक सनोडिया ब्राह्मण के घर जन्मे। जब ब्रज में अकाल पड़्यो, तब माँ बाप बनिया को बेटा दे के आपू तो पूरब को गए। पाछे अवधूत दास बरस 15 के भये, तब वह बनिया को घर छोड़ी के मथुरा में आई के श्री वल्लभाचार्य जी के दर्शन करी विनंती कीनी, जो महाराज मोको शरण लीजिए। तब श्री वल्लभाचार्य जी आपू कहे, जो हमारे संग श्री गोवर्धन को चलो, जो श्रीनाथ जी के सानिध्य शरण लेंगे। तब अवधूत दास श्री वल्लभाचार्य जी के संग श्री गिरिराज आए। पाछे श्री वल्लभाचार्य जी आपू अवधूत दास ते कहे, तुम गोविंद कुंड में नहाई लेऊ। तब अवधूत दास गोविंद कुंड में नहाई आए।
આપણને એમ થાય કે આ કૃષ્ણદાસજીનું ચાલે છે વાર્તા પ્રસંગ, એમાં અવધૂતદાસજીનો આ વિસ્તાર કેમ થયો? તો એનું કારણ હવે આવશે કે આ જે ચોરીઓ કરે છે બંગાળીઓ, એ ગોવર્ધનનાથજી તો આપ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, એટલે આપ હવે એ બંગાળીઓને કશું નહીં કહી શકે, કેમ કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ રાખ્યા છે, એટલે ત્યાં ઠાકોરજી પણ પાછા પડી જાય છે. પણ ઠાકોરજી હવે જે લીલા કરવાના છે, આ ચોરી કરી છે, આ બધી ચાલુ થઈ ગઈ છે ચોરી મંદિરમાંથી, એનું <clears throat> પ્રકાશ કરવો છે, એના માટે આ અવધૂતદાસ બન્યા છે નિમિત્ત, એટલે અવધૂતદાસજીનો આ પ્રસંગ અહીંયા લીધો છે. પાછે શ્રી વલ્લભાચાર્યજી આપુ ગોવિંદ કુંડ મેં સ્નાન કરી કે મંદિર મેં પધારે. તા સમય ગોવર્ધન ધર કો રાજભોગ આયો હતો. તબ સમય ભય ભોગ સરાય અવધૂત દાસ કો બુલાઈ કે શ્રી ગોવર્ધન ધર કે સાનિધ્ય બેઠાય નામ નિવેદન કરવાયો. તબ અવધૂત દાસ ને શ્રી વલ્લભાચાર્ય जी સો વિનંતી કીની, જો મહારાજ, मेरे मन में तो यह है जो श्री गोवर्धन नाथ जी को हृदय में धरी के <clears throat> Vraj में फिरूं। એટલે વલ્લભનું સ્વરૂપ જાણ્યા પછી માગવામાં જો કુશળતા હોય તો કેવું દુર્લભ મળી શકે, એ આ પ્રત્યક્ષ પ્રમાણ છે. मेरे मन में तो यह है श्री गोवर्धन नाथ जी को हृदय में धरी के ब्रज में फिरियो करूं। तब श्री वल्लभाचार्य जी आपू हाथ में जल लेके अवधूत के ऊपर छिड़के। तब अवधूत दास जी की अलौकिक देह हो गई। सो भूख प्यास कछु देहाध्यास બાધા નહીં કરે. કેવી કૃપા કરે છે જુઓ તો ખરા, વલ્લભાચાર્યજી કેવા છે આપ. જેવું માગ્યું એના માટે એવું માગ્યું કે હું બસ આમનામાં મારા હૃદયમાં એમનું દર્શન થયા કરે અને હું વ્રજમાં ફર્યા કરું. તો વલ્લભને પહેલી ચિંતા તો એ થઈ કે આ પછી ખાશે નહીં, પીશે નહીં, તો એને ને મારા ઠાકોરજી જે હૃદયમાં પ્રગટ કરું છું એ બેને શરમ પડશે, આ ભોગ જ નહીં ધરાવે, આ ભોગ ધરાવશે નહીં, લેશે નહીં. તો એવી કૃપા કરી કે કશું ભૂખ પ્યાસ એને લાગે જ નહીં, તરસ પણ ના લાગે જળની અને ભૂખ પણ ના લાગે. આવી વલ્લભાચાર્યજીએ એક જળ છાંટી <laughs> કૃપા કરી દીધી અને સો માનસી સેવામાં મગન હોઈ ગયે. પાછે શ્રી વલ્લભાચાર્યજીને રાજભોગ આરતી કીની, રાજભોગ આરતી એ પછી કરી. સો વે ગોવર્ધન ધર કો સ્વરૂપ અપને હૃદય મેં નખ તે શીખ પર્યત ધરી કે બ્રજ મેં સદા ફિર્યો કરતે.
सो स्वरूपानंद में सदा मगन रहते। હવે આવે છે પ્રસંગ ગોકુલનાથજી. આ હરિરાયજીએ ભાવ પ્રકાશ કરી વચ્ચે સુંદર અવધૂતદાસજીનું આખું વર્ણન કરી લીધું કે કુમારિકા યુથના છે અને આવી રીતે વલ્લભે અતિશય કૃપા કરી અને ભૂખ તરસથી પણ મુક્ત કરી અને જેવું માનસીમાં ફળ માગ્યું આપી ચૂક્યા છે. હવે જે વિસ્તારથી વર્ણન ગોકુલનાથજી કરે છે કે શું ઘટના ઘટી, ગોવર્ધનનાથજીએ કેવી રીતે અચ્યુતદાસજીને કહ્યું. સો એક ऐसे करत बहुत दिन बीते, तब एक दिन श्री गोवर्धननाथ जी ने अवधूत दास को जताई, जो तुम कृष्णदास अधिकारी सो कहो, जो इन बंगालीन को निकासो, આ બંગાળીઓને કાઢો, જો મોકો અપનો વૈભવ બઢાવનો હે, મારે મારો વૈભવ વધારવો છે. और ये બંગાળી મોકો ભોગ ધરત હે. અને બે બે દુઃખ કીધા, એક તો કે આ ચોરી કરી જાય છે એ, અને બીજું દુઃખ હવે, और ये બંગાળી મોકો ભોગ ધરત હે, સો ઉનકી ચૂટિયા, એટલે કે એમની જે માથામાં જટા હોય ને મોટી, બધા જટા રાખતા એ વખતે, વાળ મુંડાવતા નહીં, એટલે જટા અંબોડો, અંબોડો કહેવાય અને ચૂટિયા કહેવાય. સો ઇનકી ચૂટિયા મેં એક દેવી કો સ્વરૂપ હે, સો મેરે પાસ બેઠાવત હે. જ્યારે જ્યારે પણ ભોગ આવે છે, રાજભોગ અને શયન ભોગ અને પણ કોઈ પણ ભોગ, તો ખાસ તો રાજભોગમાં તો એ દેવીની મૂર્તિ કાઢે છે ને ત્યાં મારી પાસે આગળ બેસાડી દે છે. એ લોકો માતાજીમાં બહુ માને, બંગાળમાં માતાજીનું મહત્ત્વ વધારે, પણ અહીંયા પુષ્ટિ માર્ગ છે. તાસો ઇન બંગાલીન કો બેગી કાઢો. तब अवधूत दास ने यह बात अपने मन में राखी। सो एक दिन कृष्णदास श्री गोवर्धन सो मथुरा जात हते, सो मार्ग में अवधूत दास ने कृष्णदास सो पूछी, जो तुम कहाँ जात हो। આ અધૂરો રહેલો પ્રસંગ હવે આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.